જય મોગલ, જય મોગલ, જય મોગલ. દિવ્ય દેવી સનાતની માં મોગલના આંગણેથી આપ સૌને આજે પૂર્ણિમાના દિવસે હું યોગેશ બોક્સા મોગલ ઉપાસકોને દિવ્ય દેવી સનાતનીનો આ ચૈત્રી નવરાત્રીમાં તારીખ આપણે સૌએ નોંધી લેવાની છે, ત્રીસમી માર્ચથી શરૂઆત થાય અને ચૈત્રી નવરાત્રીના નવે નવ દિવસ દેવી ભાગવત કથા આઈ બેલી પાણીધ્રા મોગલધામ ખાતે હું યોગેશ બોક્સા અનુષ્ઠાન કરવાનો છું. સર્વે દેવી ભાગવતની કથાનું શ્રવણ કરવા અને દેવીના અનુષ્ઠાન માટે સતચંડી યજ્ઞનો લાભ લેવા માટે સૌ મોગલ છોરુને માં મોગલની હાજરીમાં આપ સૌને હું નિમંત્રું છું. આવો, આપણે શક્તિ, ભક્તિ અને વ્યક્તિનો એક મોગલનો કુંભ થાય છે, ત્રિવેણી સંગમ થાય છે. આપ સૌ મોગલ છોરુને દેવી ભાગવતની કથામાં પાણીધ્રા ખાતે કેશોદની બાજુમાં પાણીધ્રા આપ સૌને પધારવા માં મોગલનું નોતરું છે. મોગલ છોરું આવો, અનુષ્ઠાન કરીએ અને કલિકાળ સામે ઊભા રહીએ ને મોગલને કહીએ કે માં અમારી ભેળી રહેજે, એ ભગવતી અમારી સાથે રહેજે. જય મોગલ, જય મોગલ, જય મોગલ. બોલ મોગલ માત.